જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકની અંદર. તો બધા ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના અંતરથી આશીર્વાદ ગાય માતાના. તો આ આપણા બ્લોકનો પ્રારંભ કરી રહ્યા છીએ. તો શરૂઆત કરીએ આપણા બ્લોકની. તો આ આપણું ગૌધન નેચરલી ભગુડા ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ મોરલા કિલોર કરી રહ્યા છે. આગળ રોજડા પણ સરી રહ્યા છે. તો સૌ દર્શક મિત્રોને આપણા વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને ગાય વસાવો ગાય બસાવો અભિયાન અંતર્ગત સૌ દર્શક મિત્રોને જોડાતા રહો. તો આ આપણી ગાય માતાઓ નદી કિનારે ઘાસચારો ખાઈ રહ્યા છે. એન લેરખડિયા ડેમનો નજારો પણ અહીંથી કાળો દેખાય છે. અમારું માળ વિસ્તાર, ભોંયરાધાર વિસ્તાર. તો આ આપણું પશુધન હવે આગળ જંગલમાં જઈ રહ્યું છે પોતપોતાની રીતે, અને પાણી પણ કાંઈ વારો આવવા દેતું નથી મઘાનું. તો આ ભગુડા રામદેવપીરના મંદિરની પાછળનો ભાગ આપ જોઈ શકો છો. આ મંદિર સામે સામે ખોડિયારમાંનું મંદિર. આ આપણો જંગલ વિસ્તાર અહીંથી. તો આ ગાંઠ જંગલની અંદર અને એમાં આપણી કાળોંદરી કિનારો, એ લેરે ખડિયા લઈ ગાય માતાઓ ઔષધિના ગુણ ધર્મો.
તો આ આપણું નેચરલી પશુ આહાર ગ્રહણ કરવા માટે ગાય માતાઓ પહોંચી વળી છે ને સૌ એક લેરો લઈ રહ્યા છીએ. ગૌપાલક અને ગોવાળ ને ગાય માતા ત્રણેયના સંગમમાં અમે પહોંચી ગયા છીએ. પશુ, પંખી ને પ્રાણી. તો આ અમારું પ્રાકૃતિની ગોદમાં ઋષિ પરંપરા અનુસાર ગૌપાલન કરી રહ્યા છીએ. અને આ આપણી ગાય માતાઓ સરી રહી છે લેરખથી આપણી મનીષા જોઈ શકો છો તમે. આ એના ગુણધર્મો. તો આપણી ગાય માતાઓ આગળ વધી રહી છે જંગલ વિસ્તાર દીહની. જય જવાન, જય કિસાન. તો આ આપણી ખળખળ વહેતી કાળોંદરી અને કાળોંદરીને કાંઠે અમારે મનીષા આગળ વધી રહી છે. આપણી ગુંજલ પણ એ સરી રહી છે આગળ. અહીંયા આપણે સંજુ ને ભગુ પાણી પી રહ્યું છે. ઢેલર ને ગૌરી ઊભ્યું છે પાણી ગ્રહણ કરીને. તો આ આપણો જંગલ વિસ્તાર ગાય માતાએ પ્રારંભ કરી રહ્યા છે. હવે ગાંઢ જંગલમાં ખેતરવાડિયું, જંગલ ઝાડિયું, તો આ શાંત વાતાવરણની અંદર અને પ્રાકૃતિની ગોદમાં ગાય માતાઓ જઈ રહી છે. અસ્તુ, જય હિન્દ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો દર્શક મિત્રો, જોતા રહો આપણા બ્લોગ અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, શેર કરવાનું ભૂલશો નહીં ને લાઈક તો કરજો કરજો જ.